ચીખલી સ્થિત વસુધારા ડેરીના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ભાજપમાં મેન્ડેટનો છેદ ઉડી જવા સાથે ચૂંટણી યોજાતા ચેરમેન પદે રાજેશ પટેલ અને વાઇસ ચેરમેન પદે સીતાબેન ચૂંટાઈ આવ્યા હતા. મેન્ડેટની અવગણના થતા ભાજપના ધજાગરા ઉડી જવા સાથે ઉપસ્થિત નેતાઓના નૂર ઉડી જવા પામ્યા હતા. આલીપુર સ્થિત વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાતા ભાજપના હોદ્દેદારો, સહકારી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત ચૂંટણીમાં ભાજપ દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનને પદ માટે મેન્ડેટ આપવામાં આવ્યો હતો, પરંતુ આ દરમિયાન ચેરમેન અને વાઇસ ચેરમેન માટે બબ્બે ઉમેદવારી પત્રકો ભરાતા ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદની ઉમેદવારીમાં કિશોરભાઈ પટેલની દરખાસ્ત ગમનભાઈ પટેલને ટેકો બાપુભાઈ ઠાકરિયાએ, જ્યારે બીજા ઉમેદવાર રાજેશભાઈની દરખાસ્ત પ્રમોદભાઈ અને ટેકો લીલાબેને આપ્યો હતો. જેમાં ચૌદ પૈકી દુવાડાના રાજેશભાઈ ભીખુભાઈ પટેલને દસ મતો મળતા તેમનો વિજય થયો હતો. જ્યારે વાઇસ ચેરમેન પદ માટે ધરમપુર બરુમાળાના સીતાબેન દિલીપભાઈ જાદવને નવ અને સામે કલ્પનાબેન ભીસરાને પાંચ મતો મળતા સીતાબેનનો વિજય થયો હતો. વસુધારા ડેરીની ચૂંટણીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી માટે ભાજપ દ્વારા અપાયેલ મેન્ડેટને મહત્તમ ડિરેક્ટરોએ જાકારો આપતા અને મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી પત્રકો ભરાતા ભાજપના શિસ્તના ધજાગરા ઉડી જવા સાથે ચેરમેન અને વાઇસ ચેરમેન બંને ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ચૂંટાઈ આવતા ઉપસ્થિત ભાજપના હોદ્દેદારો અને નેતાઓના ચહેરા પરથી નૂર ઉડી જવા પામ્યા હતા. જો કે આમ તો વર્ષોથી વસુધારા ડેરીની ચૂંટણીમાં ડેરીના કરતા હર્તાઓ ધારે તેજ થતું હોય છે, જે ફરી પુરવાર થવા પામ્યું છે. ત્યારે ભાજપની સહકારી સંસ્થાઓમાં મેન્ડેટની પ્રથા સામે પણ અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
અ, આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિને વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અ, લી આલીપુર, તાલુકા ચીખલી, જિલ્લા Navsari ની કારોબારી કારોબારી મંડળની પ્રથમ બેઠક બોલાવાઈ હતી, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનને ચૂંટણી કરવામાં આવેલ હતી. એમાં ચેરમેન તરીકે શ્રી રાજેશકુમાર ભીખુભાઈ પટેલની નિયુક્તિ થયેલ છે અને વાઇસ ચેરમેન તરીકે શ્રી સીતાબેન દિલીપભાઈ જાદવની નિયુક્તિ થયેલ છે.
Bureau report, N T C News Navsari.